રે આકાશ, પચાસ કરોડમાં હતું પાણી રે. જેદી નહોતા આ જૂની વાતો બાપુ, ચંદ્રને ચાંદ નિરંજને વસન જેદી દીધું રે. આલોક આ છે મહામંત્રનો એ મહિમા, આ વખાણું બ્રહ્મના વેદમાં. ઋષિ મુનિઓ જપે ના જા, તેજ હરિ નોતા ચાર વેદ મારે જી. guruji મારા અસલ યુગમાં નહોતો રે આધાર, કોઈ આધાર નહીં, નિરાધાર, નિર્ગુણ, કોઈ સગુણ નહીં. ત્યારે કોણ હતું? ત્યારે પહેલા મેં જે વાત કરી એ છે અને હજી છે અને રહેવાનો છે. આની ઉપરથી અનંત યુગ. કાકભૂષણજી નીલગિરી પર્વત ઉપર બોલી ગયા, ગરુડજીને ઉપદેશ આપતી વખતે એની વાત કરી છે કે હું સત્યાવીસ કલ્પથી અહીંયા બેઠો છું. કોણ બેઠું? કાકભૂષણજી. ખરેખર એ તો નિશાન આપ્યું છે, કાગનું નિશાન આપ્યું. આજે સત્યાવીસ કલ્પતા હું ને તમે પણ સહી, પણ એની ખબર નથી, કાલની જ ખબર નથી, તો સત્યાવીસ કલ્પની વાત તો બાજુમાં રહી ગઈ. આટલી બધી ભૂલ પડી ગયેલી છે. ચાર જુગે એક ચોકડી, એક યુગ સતયુગની વાત કરું, બોતેર કરોડ સન્નું હજાર વર્ષનો આ સૃષ્ટિ રસાણી એની વાત કરું છું. આની રચના થઈ ઈ વાત છે. એક યુગ બોતેર લાખ છત્રીસ વર્ષનો, એક યુગ બત્રીસ લાખ એકત્રીસ વર્ષનો, અને કળીકાળ બાર લાખ અને સાઠ હજાર વર્ષનો. મહાપુરુષોની ગણતરી છે, મારી નહીં, આ એનો સરવાળો છે. તો ચાર જુગે એક ચોકડી, ચાર ચોકડી એક કલ્પ, એવા સત્યાવીસ કલ્પ આ ધરતીને થયા છે. હવે જેને સરવાળા કરવા એ કરજો. અને તમારા સુવાસા એ પણ માં ગંગા સતી એ મૂકેલા જ છે, એના સરવાળાની કોઈને ખબર એ નહીં હોય. તમારી આયુષ કેટલી લાંબી છે? માત્ર ને માત્ર સોળ આંગળ ને એક રતી. આ સુવાસો અહીંથી સોળ આંગળ ને એક રતી ઉપર ગયો અને વટી ગયો એટલે ગયો.
સોળ વાલને એક રતી, એટલે સોળ સ્વરનો મંત્ર ગુરુ મહારાજ એટલે આપે છે, કઈ ખોટો આપતાય નથી. આ મંત્ર એક વખત જો તન મન ધનથી હૃદયથી બોલાઈ જાય ને તો આકાશના કડાકા મળે થવા. પણ મન ત્યાં કે મંત્ર ક્યાંય કાંઈ બધું કમેળમાં હાલે, એટલે કામ થતું નથી. એટલે જો આ મહામંત્ર જે છે, સોળ અક્ષરનો મહામંત્ર હોય, સોળ તમારો સ્વર હોય, તમારો સ્વર જે હાલે છે સોળ માત્રાને લઈને હાલે છે, પિંડમાં અને બ્રહ્માંડમાં જાય છે, એ વાત પાકી છે. આ સરવાળા બધા મહાપુરુષોના છે. પિંડે શું બ્રહ્માંડે, એટલે માટે સંતોએ આ બધા સરવાળા કરીને આપણા હાથમાં આપ્યા, પણ સમજાણું નહીં. ગુરુ મેં કર્યા ગોકળનાથ ગઢાબળ જાને નાખી નાથ, ધન હરે ધોખો કરે, આવા હલે હું મારે. પૈસા લઈ લે સેવકો પાસેથી, અહીંયા આ કરવું ને અહીંયા આ કરવું ને અહીંયા આ કરવું ને પછી વાતમાં કાંઈ નહીં. આવું મત કરો. વાત આપો, પૂરેપૂરી આપો, ક્ષમતા હોય એટલી વાત આપી દો એને કે ભાઈ જો આનું આમ ને આનું આ, આનું આ, અને મહાપુરુષોના પુરાવા લઈને આપો, ખિસ્સામાંથી કાઢીને આપવાનું નહીં, એ ખોટું પડે. મારું ક્યાં સુધી હાલે? ઓલા દરવાજા સુધી ન હાલે, ત્યાં તો મારા વશમાં રોકી લે કે એ ભાઈ આ વાત ખોટી છે. પણ સંતનો પુરાવો હોય તો કોઈની તાકાત બારી વાત છે અને ખોટી કોઈથી કહેવાય જ નહીં. કે સંતનો મત લઈને જ હાલવાનો, જ્યારે હાલો ત્યારે સંતોનો મત જ લેવાનો. પણ શ્વાસને નાભીએ જવા દેતા નથી, એ કારણ આધુનિક યુગનું છે, તમારું નહીં. તમારે તો ઘણો મૂકવો હેઠો, પણ જાય જ હેનો નો જ જાય. એટલે સાઠ પંચોતેર એસી એ આપણું કામ પૂરું થાય. આપણા કટાવો હવા હો હવા હો વર રહી ગયા, આના ઘડીકમાં આમ કેમ, આ રોગ આમ કેમ? અમને ગુમડા થતા હતા, અમારા માં વિલાચી નળીઓ ગોતીને ઘહીને સોપડતા, તમને ડોક્ટરો હજીસનો બાટલા ચડાવે તો એ નથી મળતા. કારણ ક્યાં? તમે ખોરાકમાં ફેર પાડી દીધો છે. એ તો બધા ખાય અને બધાને ખબર છે, એની મારે સોખવટ કરવાની ન હોય, પણ આ રોગનું કારણ આવડું. અને પછી આ વિજ્ઞાને દવાઓ બહાર પાડી દીધી, જેમાં હોય એમાં દવા, જેમાં હોય એમાં દવા, એ આપણા અંદર ગરી ગઈ અને એની આપણને બધું કરી નાખ્યું. ખરેખર જવાન હોય તો એ તે કે કમર દુખે, ઢીસણ દુખે, દુખે જ ને ભાઈ.
કઈ ભગવાને દુઃખ મોકલ્યું નથી, ભગવાન તો જેમ તેમ રમકડું બનાવીને આ ધરતી ઉપર મૂકી દીધું છે, બગાડી આપણે જ નાખ્યું. થોડીક વાણી ટાઈટ પડે, માફ કરી જો, આજનો જે સાંભળી લેજો. કારણ છે કે અમારે ટેવ બધું સાચું બોલવાની હોય, એમ ખોટું ન બોલીએ કે કારણ કે ખોટું બોલીએ તો અમને માથે અમારી માથે કારો હોય, સંતોનો કારો હોય, કેમ તો આમ બોલે છે? એટલે અસત્ય તો કઈ જ નહીં, બોલાવે તો બોલાવે, ન બોલાવે તો એની મરજીની વાત છે. તેની નહોતી ધરતી ને રે આકાશ, આપ સાસે કરોડમાં હતું પાણી.